નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti mahiti યુટ્યુબ ચેનલમાં હું ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમે એક એવા પ્લાન્ટની મુલાકાતે આવેલો છું કે જે મારે દુકાનનું નામ પણ વિશ્વાસ એગ્રો છે અને કંપનીનું નામ પણ વિશ્વાસ સીડ છે. અને એવું કહેવાય છે કે માન્ય શ્રી જગદીશભાઈ પટેલે ગુજરાતનો સૌથી મોટામાં મોટો પ્લાન્ટ જે વિશ્વાસ સીડના નામે બનાવેલો છે ભાયલા ખાતે, તેની મુલાકાતે આવેલા છીએ. અને એમને જે ઘઉંની, ચણાની, જીરુની અલગ અલગ વેરાયટીઓ છે એના વિશેની માહિતી માટે થોડુંક આપણે જગદીશભાઈ પટેલને પૂછશું કે જે કંપનીના એમડી સાહેબ છે અને એમને જે પ્લાન્ટ બનાવ્યો, એવું કહેવાય છે એમને જ્યારે બિયારણનો પ્લાન્ટ બનાવ્યો કે મલ્ટીનેશનલ કંપનીને હંફાવે એવો પ્લાન્ટ બનાવ્યો અને આખા ગુજરાતમાં એ પ્લાન્ટ વિશેની ચર્ચા થાય છે કે ભાઈ ગુજરાતનો સીડ પ્રોસેસિંગનો સૌથી મોટામાં મોટો પ્લાન્ટ હોય તો જગદીશભાઈ પટેલે જે સાહસ કરીને બનાવ્યો છે અને બિયારણની સાથે સાથે એવી ક્વોલિટી પણ આપે છે. ટૂંકા સમયમાં ઘઉં, ચણા, જીરું અલગ અલગ બિયારણનું એમનું ગુજરાતમાં તથા આઉટ ઓફ એરિયામાં ઘણું બધું નામ થયેલું છે. તે માનનીય આપણે જગદીશભાઈ પટેલને પૂછશું આ પ્લાન્ટની ખાસિયત શું છે અને પ્લાન્ટમાં કઈ રીતે બિયારણ બનાવવામાં આવે છે અને ઘઉંની આ ટૂંકી માહિતી જગદીશભાઈ પટેલ આપશે. તો સાહેબ, અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો, તમે જે સીડ્સના વિશે માહિતી આપો, પ્લાન્ટ વિશે અને ઘઉં બિયારણ વિશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે વિશ્વાસ એગ્રોમાંથી રાણપુરથી ધુડાભાઈ આજે અમારા પ્લાન્ટ ઉપર પધાર્યા છે અને એમણે આજે અમારા પ્લાન્ટની વિઝિટ કરી તો પ્લાન્ટની ખાસિયત એ છે કે પ્લાન્ટ 7 એકરમાં પથરાયેલો છે. આ પ્લાન્ટમાં બધી ફેસિલિટી એક સાથે ઉપલબ્ધ છે કે જેમ કે સીડના સ્ટોરેજ માટે સારા વેરહાઉસ છે, 3 પ્રોસેસિંગ સોર્ટેક સાથેના પ્લાન્ટ છે. આ કમ્પાઉન્ડની અંદર કોલ્ડ સ્ટોરેજ છે, R&D farm છે, લેબોરેટરી છે, ટોટલ સુવિધા એક જ જગ્યાએ અવેલેબલ છે.
એક જ જગ્યાએ.
પૂરા 7 એકરની અંદર આ પ્લાન્ટ પથરાયેલો છે અને રોડની નજીક છે, બરાબર છે.
પથરાયેલો છે. અચ્છા, નજીક છે.
અને રહી વાત ઘઉં સીડ્સની, તો આજે કંપની ટોટલ 46 ક્રોપમાં 150+ વેરાયટીમાં કામ કરી રહી છે. તો રવિ સિઝનમાં જ્યારે વિઝિટ કરી છે તો આજે કંપની જુદી જુદી વેરાયટીઓમાં ઘઉંમાં કામ કરી રહી છે. તેની અંદર ગવર્મેન્ટની નોટિફાઈડ વેરાયટી લોકવન છે, 496 છે, 513 છે. સાથે સાથે આપણી રિસર્ચ વેરાયટીઓ જે છે કે સરતાજ 303 છે, વિશ્વાસ મીરા છે, ડોલર છે, મોતી છે, સુરભી છે, A1 છે. અમારી કંપની પૂરા ઇન્ડિયા લેવલે કામ કરી રહી છે. જુદા જુદા સ્ટેટમાં પણ અહીંથી સપ્લાય આપવામાં આવે છે. કંપનીની પ્રાયોરિટી, કંપનીનું એક સ્લોગન છે કે વાવશે વિશ્વાસ, લણશે વિશ્વાસ, કે જેથી કરીને ખેડૂતો જ્યારે અમારા ઉપર વિશ્વાસ મૂકીને વાવે તો તેમને સારું ઉત્પાદન મળે, સારા ભાવ મળે.
તો જેથી કરીને વાવશે વિશ્વાસ, લણશે વિશ્વાસ જે સ્લોગન અમે આપ્યું છે.
તો સાહેબે જે માહિતી આપી કે ભાઈ, ગુજરાતનો સૌથી મોટામાં મોટો પ્લાન્ટ અને ઘઉંની અલગ અલગ 10થી 15 વેરાયટી જોઈ શકાય છે અને એક જ જગ્યાએ બધું સીડનું તમામ processing plant, germination testing, report અને ખેડૂતોના તમામ પ્રકારના ડેટા અને ખેડૂતોને સારામાં સારું બિયારણ અહીંથી પ્રોવાઈડ કરવામાં આવે છે. અને ગુજરાતમાં એમની ચેનલ પણ સારામાં સારી છે. લગભગ આ 2 વર્ષથી મેં પણ વેચવાનું ચાલુ કર્યું છે અને સાહેબ સાથે કે ભાઈ, બિયારણમાં કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ આવતી નથી અને દિવસે ને દિવસે વિશ્વાસની એક બ્રાન્ડ બનતી જાય છે અને ગુજરાતમાં તથા ભારતભરમાં સારું એવું નામ બન્યું છે. અને લગભગ મને જાણવા મળ્યું કે લગભગ મલ્ટીનેશનલ કંપની કરતા મોટામાં મોટો પ્લાન્ટ જગદીશભાઈ પટેલે બનાવ્યો છે. ત્યારે આપણે ગુજરાતના વતની હોવાના સાથે સ્વદેશી અપનાવો, એની સાથે આપણે આપણી ઘરની કંપની હોય એને સપોર્ટ કરીએ અને ખેડૂત મિત્રોનું પણ જીવન ધોરણ સુધારે એવું કામ જો કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. તો આ પ્લાન્ટ જોઈ અને મેં ઘણી બધી અંદર મશીનરી પણ જોઈ, એનો શેડનો આખો પ્રોસેસિંગ પ્લાન્ટ છે, અલગ અલગ જગ્યાએ એનું સોર્ટિંગ કરવામાં આવે છે, જર્મિનેશન ટેસ્ટિંગથી માંડી અને બધા રિપોર્ટ પણ મેં જોયા અને સાહેબ સાથે સવારથી અત્યાર સુધી મુલાકાત લીધી. મેં કે ચાલો સાહેબ, આપણે નાનો વિડીયો બનાવીએ અને ખેડૂત મિત્રોને ફાયદો થાય. તો ટૂંકમાં મારો દુકાનનું નામ છે વિશ્વાસ એગ્રો એજન્સી અને સાહેબની કંપનીનું નામ છે વિશ્વાસ એગ્રીસીડ. એટલે કે વાવશે વિશ્વાસ અને લણશે વિશ્વાસ અને વેચશે વિશ્વાસ અને ખેડૂતોને આગળ પણ લાવશે વિશ્વાસ. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ સર્વ ખેડૂત મિત્રોને વિશ્વાસ સીડના જે બિયારણ બનાવવામાં આવે છે એ વાપરવા માટે ભલામણ કરું છું અને ભવિષ્યમાં ખેડૂત મિત્રોને ફાયદો થાય અને જગદીશભાઈ પટેલ આના કરતા પણ સારા બિયારણ બનાવી અને ખેડૂત મિત્રોને આપે એવી આશા રાખું છું. અને સાહેબ, હવે તમારે કઈ કહેવું છે?
નહીં, આભાર.
આભાર. તો બસ, આવજો, આભાર. હવે આપણે ખેતી માટે નવી માહિતી એકત્રિત કરીએ ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર.